થરાદ પ્રાંત કચેરીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તેમજ ખેડૂતો દ્વારા થરાદ વાવને નવો જિલ્લો જાહેર કરાતા લોકોએ ખુશી વ્યક્ત કરી. થરાદ વાવ સુઈગામ વિસ્તારના સરપંચો, સ્થાનિક આગેવાનો સહિત લોકો પહોંચ્યા થરાદ. ત્રણ હજાર અરજીઓ સાથે લોકો પહોંચ્યા થરાદ પ્રાંત કચેરીએ. ત્રણ હજારથી વધુ લેખિત અરજી આપી વાવ થરાદને જિલ્લો બનાવવા માટે સરકારનો માન્યો આભાર. લિખિતમાં ત્રણ હજારથી વધુ અરજીઓ આપી અને થરાદને જિલ્લો યથાવત રાખવા માટેની કરી માંગ. કોંગ્રેસ પાર્ટીના નેતા ગેનીબેન ઠાકોર પર કર્યા આક્ષેપ.
સુઈગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે વાવ થરાદ જિલ્લો બને એનો સમર્થન જાહેર કરવા માટે અહીં આવ્યા છીએ અને જિલ્લો જાહેર કરવામાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને વરિષ્ઠ જે પ્રદેશ અને નેતૃત્વ અને અહીંના ધારાસભ્ય માનનીય શંકરભાઈ ચૌધરીને જે અહીં વાવ થરાદ જિલ્લો બનાવવા માટે અગ્રીમ મહત્ત્વની ભૂમિકા ભજવી છે, એમનો પણ અમે રાજપૂત સમાજ વતી ખૂબ ખૂબ આજે આભાર માનીએ છીએ.
જય કિસાન. આજે વાવ થરાદ જિલ્લાને જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો એ માટે ખેડૂતોને ખૂબ ખુશાલી છે અને અન્યાય કરવો એ પાપ છે, પણ અન્યાય સહન કરવો એ મહાપાપ છે. અમારે વાવથી માવસરીથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે, જળોયાથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે, તો અમારી કોઈ ચિંતા કરતા નથી. ધોનેરાવાળા એવું વ્યક્તિ બોલે છે કે વાવ થરાદમાં નહીં, અમને પાકિસ્તાનમાં મૂકો. એટલે આ વાણી વિલાસનો થોડોક વિચાર કરીને બોલો. પાકિસ્તાનમાં શું હિન્દુઓને તકલીફ છે એ વિચાર કરો. અને કોંગ્રેસવાળા વિરોધ કરી રહ્યા છે તો અમે બનાસકાંઠા જિલ્લાના ચેરમેન બનાવ્યા કોંગ્રેસમાંથી, તો વાવ થરાદી વિરોધ કર્યો નથી. અને અમારા લોકસભાનો જે જવાબદાર વ્યક્તિ ગેનીબેન કહેવાય, એમને તો આ વાતાવરણ આખું શાંત કરવાનું હોય, એને બદલે ગેનીબેન એવું કહી રહ્યા છે કે ભાભરને ઓગડ જિલ્લાની અંદર અમારે જવું છે. પહેલું દિયોદરને તમે જિલ્લો નગરપાલિકા કરો દિયોદરને, પછી જિલ્લાની વાત કરજો. ગેનીબેન, તમારે વિચારીને બોલવું જોઈએ. વાવ થરા વાવ સુઈગામ કે થરાદ લોકસભા છે તો એમની જરૂર નથી પડવાની, એમનો જવાબ પણ તમને મળશે. અને આ વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે વાવ સુઈગામમાંથી ભાભરમાંથી તમે લડો છો, એટલે આ આ બરાબર તમે જે બોલ્યો છો એ બરાબર છે નહીં. અને અહીંથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય, અમારા ખેડૂતના દીકરાને તમે તો ધારાસભ્યના હોદ્દા ઉપર હો કે ગમે રાજગીરી તો હોય, તમારે તો સરકારનો ડીઝલ બાળો છે. ખેડૂતના દીકરાને અહીંથી બે હજારનું ડીઝલ બાળીને પાલનપુર જવું પડે એ બહુ તકલીફ જેવું કહેવાય. એટલે અમારા આ આ તબક્કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ આભાર, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ આભાર અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે વાવ અને થરાદ એમાં વાવનું નામ લખવું એ બદલે અમે શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપો છો. જય જવાન, જય કિસાન.